નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે મોટી દુર્ઘટના બની છે, જ્યાં મિત્રો તમને જણાવી દેવું તો અત્યારે પૂર્વ મુખ્યમંત્રીને અકસ્માત નડી ગયો છે, જ્યાં મિત્રો મહિલા મુખ્યમંત્રી હતા. અને મિત્રો, અત્યારે વાત કરીએ તો પીડીપીના પ્રમુખ મહેબૂબા મુફ્તીને કારનો અકસ્માત નડ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા હતા. અકસ્માત દક્ષિણ કાશ્મીરના અનંતનાગમાં થયો હતો. જો કે તે આ અકસ્માતમાં તેઓ માંડ માંડ બચી ગયાના સમાચાર સામે આવ્યા છે. જણાવવામાં આવી રહ્યું છે કે આ અકસ્માત તેમની અંગત સુરક્ષા માટે તૈનાત એક પોલીસ અધિકારીને સામાન્ય ઈજા પહોંચી હતી. મિત્રો, વાત કરીએ તો મીડિયા અનુસાર દુર્ઘટના વિશે માહિતી આપતા જણાવ્યું કે પીડીપી ચીફ મહેબૂબા મુફ્તીના કાર આજે જમ્મુ કાશ્મીરના અંગત નાગમાં જઈ રહી હતી ત્યારે મિત્રો અકસ્માતનો ભોગ બન્યા હતા. જ્યાં મિત્રો આ અકસ્માતમાં તેઓ માંડ માંડ બચ્યા છે, ઘણું વાગ્યું છે, ઈજાઓ ઘણી પહોંચતા તાત્કાલિક ધોરણે તેમને હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો તેઓ જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. તો મિત્રો, આના વિશે તમારું મંતવ્ય કમેન્ટમાં લખજો. જય હિન્દ, જય ભારત.